Hello friends, welcome to my kitchen. તો આજે આપણે બનાવીશું હોળીની સ્પેશિયલ ઘઉંની સેવ. તો હોળીના દિવસે જે ગુજરાતીઓ હોય છે એ બધા જ એવી ઘઉંની સેવ બનાવતા હોય છે. તો સાંજે હોળી પૂજા પછી આ સેવ ખાવામાં આવે છે. તો સરસ એવી પારંપરિક રીતે આપણે બનાવીએ. તો પહેલાં તો સેવ આવે છે એને આપણે આવી રીતે તોડી લેવાની છે અને આવી રીતે નાના નાના પીસ કરી લઈશું, જેથી કૂક થવામાં બિલકુલ વાર ના લાગે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ નવી નવી છે તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે પાણી પણ ઉકળવા મેં મૂકી દીધું છે એક બાજુ. તો પાણીની ઉકળે એટલે આપણે બધી સેવ અંદર એડ કરીશું એક એક કરીને. તો પાણી ઉકળ્યા પછી જ આપણે સેવને એડ કરવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને એક જ મિનિટ પણ નથી થતી અને આપણી સેવ કૂક થઈ જાય છે. આના કરતાં પાતળી સેવ હોય તે તો આના કરતાં વધારે જલ્દી કૂક થઈ જાય છે ઓછા સમયમાં. તો પાંચ મિનિટ પણ નથી લાગતી આ સેવને બનાવતા. તો ફોકની હેલ્પથી આપણે સેવને આવી રીતે અલગ કરી દઈશું. તો જોઈ શકો છો આપણી સેવ રેડી થઈ ગઈ છે. ચેક કરી લઈશું આપણે. તો નીચે ઉતાર્યા પછી આપણે થોડું હલાવીશું આવી રીતે ફોકની હેલ્પથી. તો હું ચેક કરું, જો આપણી સેવ કમ્પ્લીટ થઈ ગઈ છે. તૂટી જાય એટલે આપણી સેવ થઈ ગઈ કહેવાય. હવે આપણે જે ફ્રાય કરવાનો ઝારો આવે છે એમાં આપણે કમ્પ્લીટ નિતારી દઈશું આવી રીતે સેવને કાઢીને. તો કમ્પ્લીટ આપણે નિતારીને જ લેવાની છે, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. બધી સેવ આપણે એક વાસણમાં કાઢી લઈશું આવી રીતે પાણી નિતારીને. હવે આપણે ઘી એડ કરીશું. તો ઘી થોડું વધારે હોય તો જ આ ઘઉંની સેવો સરસ લાગે છે. સાથે દળેલી ખાંડ એડ કરીશું. તો તમારે સ્વીટનેસ હોય એ પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની રહેશે. તમારા ઘરમાં જો વધારે ગળ્યું ભાવતું હોય તો વધારે ખાંડ એડ કરવાની અને ઓછું ભાવતું હોય તો ઓછી. હવે સરસ મિક્સ કરી દેવાનું છે ઘી અને ખાંડ, અને ઉપરથી થોડું આવું ઘી અને ખાંડ ફરી થોડું થોડું આપણે એડ કરીશું. તો જોઈ શકો છો આપણી સેવ રેડી છે ખાવા માટે. તો પારંપરિક રીતે આપણી ઘઉંની સેવ બનાવીને રેડી કરી લીધી છે. તો આજે હોળી છે, બધાને હેપી હોળી. આપણે ભગવાનને પણ ધરાવી દઈએ સેવ. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અનસબસ્ક્રાઈબર ફ્રેન્ડને રિક્વેસ્ટ છે કે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ખૂબ જ ઇઝી ઇઝી રેસિપીસ મેં મારી ચેનલ પર મૂકેલી છે, તમે જઈને જોઈ શકો છો ચેનલ પર.
તો સરસ આપણે ભગવાનને પણ ગુલાલથી આપણે રંગી દીધા છે અને પછી આપણે આવી રીતે ભગવાનને પણ મૂકી દઈશું અને ભગવાનને પણ આપણે સેવો ધરાવી દઈશું. તો આજે નાની મોટી ધાણી ખાવાનો, ચણા ખાવાનો, ખજૂર ખાવાનો મહિમા હોય છે હોળી પર. તો બધું આપણે સાંજે હોળીની પૂજા કરીએ ત્યાર પછી આપણે સેવ પણ ખાઈએ છીએ. તો જરૂરથી આ વખત ટ્રાય કરજો. Thank you.